સુરત નજીકના ભેસ્તાન ગામે ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચાડતા વિવાદ છેડાયો છે. ખેડૂતો દ્વારા ગંભીર આક્ષેપો સાથે જણાવ્યું હતું કે સ્થાનિક બિલ્ડરને ફાયદો કરાવવા માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને સ્થાનિક પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે.
સુરત નજીકના ભેસ્તાન ગામે ખેડૂતોના ઊભા પાકને નુકસાન પહોંચાડતા વિવાદ છેડાયો છે. ખેડૂતો દ્વારા ગંભીર આક્ષેપો સાથે જણાવ્યું હતું કે સ્થાનિક બિલ્ડરોને ફાયદો કરવા માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને સ્થાનિક પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ખેડૂતોના જણાવ્યા મુજબ, તેઓના ખેતરમાં ઉગેલા શેરડીના પાક હજુ કાપવાના હતા, જોકે કોઈપણ પ્રકારનું વળતર ચૂકવ્યા વગર મનપા અને પોલીસ દ્વારા એક JCB મશીન ખેતરમાં ઘુસાડી પાકને નષ્ટ કરી દેવામાં આવ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે આ કૃત્ય બિલ્ડર માટે રસ્તો બનાવવાની હેતુથી દાદાગીરીપૂર્વક કરવામાં આવ્યું છે. મોડી રાત્રે JCB આવી અને શેરડીના ઊભા પાકમાં ફેરવી દીધું. એક પ્રભાવિત ખેડૂતને ઉમેર્યું, આ અમારું રોજગાર છે, અમારું જીવન ધંધો છે. કોઈ સૂચના કે વળતર વિના આવું કરવું ખોટું છે. આ ઘટનાને લઈને ગ્રામ્ય વિસ્તારમાં રોષ ફાટી નીકળ્યો છે. સ્થાનિક ખેડૂતો અને પંચાયતના સભ્યોએ એસએમસી અને પોલીસ વિરુદ્ધ અસંતોષ વ્યક્ત કર્યો છે. ખેડૂતોની માંગ છે કે નુકસાનનું વળતર તાત્કાલિક આપવામાં આવે અને જવાબદાર અધિકારીઓ વિરુદ્ધ પગલાં લેવામાં આવે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મુકેશ કુમાર ભરતસિંહ પરમાર.
આજે શું ઘટના બની હતી?
સાહેબ, આજે ઘટના એ બની છે કે આ અમારી ખેતીની જમીન છે, અમારી વડીલોપાર્જિત મિલકત આવેલી છે અને આ કોર્પોરેશન એરિયામાં આવતા અહીંયા ટીપી સ્કીમ લાગુ થઈ છે અને હાલ ડ્રાફ્ટ સ્ટેજ પર આ ટીપી છે, ટીપી 59 ઊન. અને ખેડૂતોની સાથે સાહેબ આ એક જાતનો ખુલ્લો અન્યાય અને ખેડૂતોને બરબાદ કરવાના કોર્પોરેશન દ્વારા અને બિલ્ડરોના મેળાપીમળામાં ધંધા થઈ રહ્યા છે. ડ્રાફ્ટ ટીપી પર કોઈપણ સંજોગોમાં ખેડૂતો પાસે કબજા લેવામાં આવતા નથી, પણ અહીંયા કયા કારણોસર આ કબજા લેવામાં આવે છે તે અમને ખેડૂતોને ખ્યાલ આવતો નથી અને અમને એવું લાગે છે કે આમાં મોટા પાયા પર કરપ્શન રંધાઈ રહ્યું થયું છે અને રંધાયું છે અને બિલ્ડરોના લાભમાં આ બધા ધંધાઓ થાય છે અને ખોટી રીતે રાતોરાત પોલીસ પ્રોટેક્શન લાવી ખેડૂતોને ખોટી રીતે, ખેડૂતો પોતાનો માલ બચાવવા જ્યારે આવ્યા છે, ટૂલ બચાવવા આવ્યા છે, ત્યારે ખેડૂતોની પણ ખોટી રીતે અટકાયત અહીંયાથી કરવામાં આવી છે. પોલીસ અધિકારીઓ દ્વારા અને કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જબરજસ્તી ખોટી રીતે ખોટો કાયદાનો ઉપયોગ કરી ખેડૂતોને ખોટી રીતે દબાવી, ખેડૂતોને નુકસાન કરી, ખેડૂતોને પાયમાલ કરી બિલ્ડરોના હિતમાં આ બધા ધંધાઓ થઈ રહ્યા છે. એક તરફ કમિશનરશ્રી એમ કહે છે કે કોઈપણ રીતે ખેડૂતોનો ભોગ લેવામાં નહીં આવશે. અને આ કમિશનર સાહેબની રહેમ નજરથી થાય છે કે કોની રહેમ નજરથી થાય છે તે હું આપના માધ્યમથી સરકારશ્રીને અને સુરત મ્યુનિસિપલ કમિશનરશ્રીને પણ જણાવવા માગું છું કે સાહેબ, આની તટસ્થ તપાસ થવી જોઈએ. એક તરફ આપ સાહેબ જ નિર્દેશ આપો છો કે ટીપીઓ, ખેડૂતો અને અધિકારીઓ મળી સંકલન કરી જે તે વસ્તુનું નિરાકરણ કરે, તેની જગ્યાએ સાહેબ આ ખેડૂતોને ખોટી રીતે નુકસાન કરી અને ખેડૂતોને ખોટી રીતે અટકાય કરે છે. ખેડૂત જ્યારે પોતાનો માલ બચાવવા, તુલ બચાવવા આવે છે ત્યારે, અને સર હાલ આ ખેતી થાય છે અને ટીપી ડ્રાફ્ટ સ્ટેજ પર છે, ડ્રાફ્ટ થઈ છે, હજુ કોઈ પ્રિલિમિનરી સ્ટેજ નથી કે ફાઇનલ સ્ટેજ નથી, તો કયા કારણોસર સાહેબ આ જબરજસ્તીના ધંધા થાય છે તેની તપાસ થવી જોઈએ. અને ખેડૂતોને કયા કારણસર પોલીસે અટકાયત કરી છે તેનો પણ તપાસ થવી જોઈએ. સરકારશ્રી દ્વારા નહીં, અમને કોર્પોરેશન દ્વારા આપે છે અને અમે વારંવાર એમને જવાબ પણ આપીએ છીએ અને અમારી કોઈ મંજૂરી અમે આપી નથી. આ ગેરકાયદેસર રીતે અમને દબાવી, કાયદાનો ઓઠો બતાવી ખોટી રીતે એ ખેડૂતોની પાસે કબજા લઈ લે છે. અમારા પાકને પણ નુકસાન થાય છે. આ મારી ચાલુ ખેતીમાં પાણીનો સ્ત્રોત એક જ છે મારી પાસે હાલ, આ તમે જોઈ શકો છો અહીંયા ને કરી શકો છો, તો તેનો પણ એ લોકો એ કરે છે. અને અમે ખેડૂતો કોઈ પણ પ્રકાર અહીંયા ખેતી નહીં કરીએ અને અમારી જમીનો બિલ્ડરોને મેળાપીપણામાં આપી દે એ રીતે અમને મજબૂર કરવામાં આવે છે અને પાણીના ભાવે બિલ્ડરો અમને દબાવીને અમારી મિલકત લઈ લે, આ કૃત્ય બિલ્ડરો અને કોર્પોરેશનના અધિકારીઓ કરી રહ્યા છે.
હાલમાં તમારી જે જમીન છે એ જમીન પર અત્યારે દબાણ કરવામાં આવેલું છે. જમીનમાં તમારો કોઈ પાક ઉપજાવ કરવામાં આવેલો હતો?
હા સાહેબ, અમારા પાક છે, તમે જોઈ શકો છો આયરો, બરાબર છે. અને એ તુલમાં બીજા તુલમાં અમારું પાણી પણ ચાલે છે તે પણ જોઈ શકો છો સાહેબ. આ અમારા તુલનું નુકસાન આજે કોણ ભરપાઈ કરશે અમારું?
કઈ ચીજની આજે ખેતી કરેલી જેનું નુકસાન થયું તમને?
અમે સાહેબ બધું જ કરીએ છીએ. સૂકી તુવેર છે, શાકભાજી છે, ભાજી છે, શેરડી છે. તમે ત્યાં પેલા અગાઉના બીજા ખેડૂતો છે તેની શેરડી છે તે પણ તમે જોઈ શકો છો.
આપણે એમના વિશે કોઈ કમ્પ્લેન કરી છે અગાઉ?
અગાઉ અમે વારંવાર રજૂઆત કરી છે કે અમારો તુલ ઊભો છે, અમને હજુ તમારી ટીપી ડ્રાફ્ટ પર જ છે, ફાઇનલ થઈ નથી, તો તમે કયા કારણોસર અમને ખોટી રીતે આ બધી નોટિસો આપો છો અને કોના લાભમાં આ તમે રસ્તો ખોલવા માંગો છો તેનો ખુલાસો આપો. અમે વારંવાર એમને રજૂઆત કરી છે, નહીં કર્યું છે સાહેબ, પરંતુ આ રાતોરાત આ બધા ખેલ થયા છે એટલે અમને ખેડૂતોને એવું હાલ હવે તો એવું પણ લાગે છે કે આ ખુલ્લેઆમ ખેડૂતો સાથે છેતરપિંડી કરી ખેડૂતોને પાયમાલ કરવા માટે અધિકારીઓ બિલ્ડરો સાથે મળી મોટા પાયા પર કરપ્શનનો ખેલ ચાલી રહ્યો છે સાહેબ.
આપનું જે નુકસાન થયું તેનું કોઈ ભરપાઈ કરવાનું એમણે કોઈ કીધું ખરું?
એ લોકો સાહેબ અમને કહેતા હતા કે તમારું ભરપાઈ અમે કરી દઈશું, આ પાણીનો ના ને તે બોર અમે અમારી રીતે કરાવી દઈશું, તમારે જોવાની જરૂર નથી એ કોને કોર્પોરેશન કરીએ કે અમે કોના પાસે કરાવીએ તે.
અચ્છા, આજે જગા તમારી જે ખાલસા કરવામાં આવી છે, જે જમીન આ લોકોએ કબજો કરવામાં આવ્યો છે સરકારશ્રી દ્વારા કે એસએમસી દ્વારા?
એસએમસી દ્વારા
એસએમસી દ્વારા, પણ એસએમસીએ તમને કોઈ બીજી જગ્યાએ એલોટ કરી છે કે નથી કરી?
સાહેબ એ લોકોની પાસે ટીપીઓ અને કોર્પોરેશનના અધિકારીઓનું અંદર અંદર સંકલન નથી સાહેબ.
આ ટીપી 59માં દરેક જગ્યાએ છબરડા થયા છે સાહેબ, તેની પણ તપાસ થવી જોઈએ.
આપનો કહેવાનો મતલબ એવો છે કે એમણે કોઈ તટસ્થ એવી આપને ઉજાવ કર્યું નથી.
હા, કોઈ એ નથી, બિલ્ડરોના માટે જ છે. ખેડૂત અને ખેડૂતોની જમીનમાં પ્લોટો પણ અમુકોને નથી મળ્યા સાહેબ. અને જે તે આ કબજો લે તો એ લોકોએ ખરેખર ખેડૂતોને ડિમાર્કેશન કરીને આપવું જોઈએ. ખેડૂતોનો ઓપીમાં તમને એફપી આપ્યો છે, શું છે શું નથી તે કોઈ ખેડૂતોને સ્પષ્ટપણે બતાવવામાં આવતું નથી. ખેડૂતોને જે તે સમયે મિટિંગોમાં બોલાવે છે, એમની સહી લઈ લેવામાં આવે છે અને તમારું પતી ગયું આમ કહીને સાહેબ એ કરી લે. અને ખેડૂતો અમે કાયદાથી અજાણ હોય, અમને અમારી અજાણતાનો આ લોકો લાભ લઈ અને ખેડૂતોની સાથે બહુ મોટા પાયા પર અન્યાય થઈ રહ્યો છે.
સુરત કલેક્ટર સાહેબને આપ કોઈ નિવેદન આપવા માંગો છો આ બાબતમાં?
કલેક્ટર સાહેબશ્રીને હું એટલું જ કહેવા માંગીશ કે આ બધા કૌભાંડો પર આપ સાહેબ થોડી તટસ્થતાથી તપાસ કરો અને આ જે કંઈ કરપ્શન થઈ રહ્યું છે અધિકારીઓ દ્વારા તેને નાથવાનો પ્રયત્ન કરશો એવી અમારી આશા આપ સાહેબને છે.